નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિર્ગુડેની ઉપસ્થિતિમાં EVM અને વીવીપેટનું પ્રથમ કોમ્પ્યુટરાઇઝ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું. દાહોદ લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને દાહોદ લોકસભાની ચૂંટણીને લઈને જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તમામ સ્તરે કામગીરી હાથ ધરવામાં આવી છે. મતદાનના દિવસે કોઈપણ બૂથ પર વોટિંગની સમસ્યા ન સર્જાય અને વધુમાં વધુ મતદાન થાય તે માટે તંત્રએ આગોતરું આયોજન કર્યું છે. જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિર્ગુડેની ઉપસ્થિતિમાં EVM અને વીવીપેટનું પ્રથમ કોમ્પ્યુટરાઇઝ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાની છ વિધાનસભાઓમાં કુલ 1672 મતદાન મથક માટે ફર્સ્ટ રેન્ડમાઇઝેશન દ્વારા 4176 EVM અને 2255 વીવીપેટની ફાળવણી કરવામાં આવશે. ચૂંટણી તંત્ર દ્વારા માન્યતા પ્રાપ્ત તમામ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં સોફ્ટવેરની મદદથી રેન્ડમાઇઝેશન પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેની યાદી પણ તમામ પક્ષને તંત્ર દ્વારા સોંપવામાં આવી હતી. રેન્ડમાઇઝ કરાયેલા EVM જિલ્લાની તમામ વિધાનસભાઓના એઆરઓને સુપ્રત કરવામાં આવશે, તેમજ આ EVM જે તે વિધાનસભાના નિયત અધિકારીઓ દ્વારા સ્ટ્રોંગ રૂમમાં સંગ્રહ કરવામાં આવશે.